કરોડોની સંખ્યામાં સનાતનીઓ કુંભમાં ડૂબકી લગાવવા જઈ રહ્યા છે ત્યારે મહત્વનું છે કે હાલ મહાકુંભ બે ચાલી રહ્યો છે જેને માણવા માટે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે જ્યાં મહાકુંભ માટે રેલવે દ્વારા વિશેષ ટ્રેન પણ ચલાવવામાં આવી રહી છે ત્યારે ટ્રેન મારફતે જતા ભક્તો માટે સુરત ખાતે આવેલ ઉધના રેલવે સ્ટેશને કોમી એકતાના દર્શન થયા હતા જ્યાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા મહાકુંભમાં જતા સનાતનીઓ માટે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવતા હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન થયા હતા ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચુક્યો છે પિસ્તાલીસ દિવસ ચાલનાર આ મેળામાં વિશ્વભરમાંથી ચાલીસ કરોડથી વધુ યાત્રાળુઓ હાજરી આપે તેવી સંભાવના છે જ્યાં ધાર્મિક મેળાવડો સંસ્કૃતિ પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે ત્યારે કોમી એકતા માટે જાણીતું સુરત શહેર હર હંમેશ હિન્દુ મુસ્લિમ ભાઈચારા માટે મિશાલ બનીને સામે આવ્યું છે સમગ્ર આયોજનની જો વાત કરીએ તો બડી કટોરી ટીમ જેમાં પાર્ટનર તરીકે શોભનભાઈ ઋષિલભાઈ જેમાં ફ્રેન્ચાઇઝ પાર્ટનર જેમાં યાત્રીઓને ઉધના પોલીસ તેમજ સુરતની જે બળી કટોરી સંસ્થા છે એમના તરફથી યાત્રિકોને ફૂડ પેકેટ આપવામાં આવ્યા છે અને જે યાત્રીઓ કુંભ મેળામાં જઈ રહ્યા છે सारी यात्रा पूर्ण या आपका परिचय मेरा नाम उत्पल है मैं बड़ी कटोरी से हूँ बड़ी कटोरी हमारे सूरत में दो चाट ब्रांच है दो आउटलेट है हमारे अराजन में वेसु में उनकी तरफ से हूँ हमने एक, एक समाज का एक छोटा सा काम हाथ में लिया है हमने हम अपनी जिम्मेदारी समझ के ये प्रयागराज के लिए जितने भी यात्री जा रहे हैं यहाँ पे सूरत से तो सूरत की तरफ से सूरत के लोगों की तरफ से हम हमारे हमारे हिस्से में जो कुछ आ रहा है हम लोग कर रहे हैं हम थोड़ा नमकीन का आइटम हमारे जो हम जो बनाते हैं जो बिजनेस करते हैं उसी की कुछ आइटम है स्नैक्स की जो हम यात्रियों को दे रहे हैं यहाँ से हमारी तरफ से एक छोटा सा एक जिसको हम बोलते हैं एक शेयर है जो हम दे रहे हैं ये लगभग पंद्रह सौ जैसे कुछ यात्री होंगे उनके लिए हम दे रहे हैं